શ્રી મહાત્મા ગાંધીજી સરદાર સાહેબની વિચારધારા વાળું આ ગુજરાતમાં જે પ્રકારે દારૂબંધી કરવામાં આવી જે તે વખતે પરંતુ દારૂબંધીના જે કડકપણે દારૂ અને ડ્રગ્સનું દૂષણ માટે કડકપણે જે અમલ કરવો જોઈએ એ અમલ રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી જે પ્રકારે સરકારો રહી છે ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે અને કંઈક ને કંઈક રીતે આ ખાડા કાન કરવાના કારણે રાજ્યમાં ખૂબ મોટી પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો થઈ રહ્યો છે સ્કૂલોની આજુબાજુથી પણ ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ આવે છે કંઈક જગ્યાએ ધાર્મિક સ્થાનોની આજુબાજુ પણ એવા જે બુટલાગરો છે એવા ધંધા દારૂના કરી રહ્યા છે જેથી કરીને લોકોની આસ્થા સાથે પણ ખિલવાડ કરી છે એક પ્રકારે જે પ્રકારે તો ખાસ કરીને મારે જાગૃત જનતાને પણ અપીલ છે અત્યારે ડભોઈ ખાતે અમે આવ્યા છે અને અહીંયાથી રાજ્યના પોલીસ વડાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને આવેદનપત્ર આપીને રાજ્યના પોલીસ વડા સુધી જે રાજ્યમાં જે છેલ્લા પાંચ વર્ષમાં ત્રણું હજાર કિલો કરતા પણ વધારે ડ્રગ્સ પકડાયું છે બાવીસ હજાર લીટર કરતા પ્રવાહી છે એ પણ પકડાયું છે તો ખાસ કરીને મારી રાજ્યના માધ્યમથી છે કે માતાઓ અને બહેનોનું પણ ખાસ કરીને જે રજૂઆત છે એ સૌ રજૂઆત રાજ્યના પોલીસ વાળા સુધી પહોંચે આ રાજ્યના સરકાર સુધી પહોંચે અને દારૂ અને ડ્રગ્સની ની જે કલકપણે અમલ કરવામાં આવે જેથી કરીને રાજ્યનું યુવાધન બરબાદ થતું અટકે જે વડોદરા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો હોય કે બધી કાર્યકર્તાઓ એ લોકો પણ અનેક જગ્યાઓ પર પોલીસના કેસો થાય છે કે ભાઈ આ દારૂ અને જુગાર અને સાથે સાથે આ ડ્રગ્સના વેપલાની અંદર સંકળાયેલા છે તો એવા લોકોને શું કહેશે ખાસ કરીને જે લોકોએ જનતાએ જેના પર વિશ્વાસ મૂક્યો સતત ત્રીસ ત્રીસ વર્ષ સુધી જેને જનપ્રતિનિધિત્વ કરવાની તક આપી એવા લોકો જેને જનતાનું હિત કરવાનું હોય જનતાનું રક્ષણ કરવાનું હોય જ્યારે એવા કોઈ લોકો આમાં સંડોએલા હોય તો એમને આપના માધ્યમથી ખાસ કહેવા માગું છું કે તમારી જવાબદારી જનતાનું રક્ષણ કરવાની છે જનતાનું હિતો સાચવવાની છે નહીં કે આવા બુટલોકરોને છાવરવાની નહીં કે આવા દારૂ ડ્રગ્સના વેપાર ધંધા કરતા હોય એવા લોકોને છાવરવાની એટલે ખાસ કરીને મારી જે પણ પ્રતિનિધિઓ છે

બે નંબરનો કોઈ વિષય હોય એમાં જો કોઈ માણસ એમાં આવશે તો ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી એમાં કાર્યવાહી કરશે ને ભારતીય જનતા પાર્ટીના જે લોકો સામે આવી રહ્યા છે દેખાઈ રહ્યા છે ચોક્કસપણે લોકો પણ વાતો કરી રહ્યા છે તો એવા લોકો પાસે પણ ભારતીય જનતા પાર્ટી એક પક્ષ તરીકે એમને પણ કાર્યવાહી કરવી જોઈએ